નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગુજરાતમાં ચાર જગ્યા પર અનુસૂચિત જાતિના વ્યક્તિઓને માર મારવામાં આવ્યા હતા, જેથી Palanpur સામાજિક સમરસતા મંચ દ્વારા Palanpur કલેક્ટર કચેરી ખાતે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. તેમાં જણાવાયું હતું કે અમરેલી જિલ્લામાં એક વ્યક્તિને ઢોરમાર મારવામાં આવ્યો હતો, જેનું મોત થયું હતું. તેમજ પાટણ પંથકમાં એક વ્યક્તિને માર મારવામાં આવ્યો હતો. તેમજ Deesa તાલુકામાં પાલડી ખાતે શિવ મંદિરમાં ફાળો આપવા બાબતે માથાકૂટ થઈ હતી. તે સમયે પણ અનુસૂચિત જાતિના વ્યક્તિઓ ઉપર અત્યાચાર કરવામાં આવ્યો હતો. બે દિવસ અગાઉ અમીરગઢ તાલુકાના ડાભેડા ડાભેલા ગામે લગ્ન પ્રસંગમાં ડીજેની બાબતે બાબતને લઈ માર મારવાની ઘટના બની હતી. આમ ગુજરાતમાં જુદી જુદી ચાર જગ્યા પર અનુસૂચિત જાતિના વ્યક્તિઓ પર કરેલા આવા હુમલાઓને લઈ Palanpur સામાજિક સમરસતા મંચ દ્વારા કલેક્ટરને રજૂઆત કરી કસૂરવારો સામે પગલાં ભરવામાં આવે અને પરિવારને ન્યાય મળે તે અંગે રજૂઆત કરવામાં આવી હતી.
અહીંયા આવેદનપત્ર આપવા આવ્યા છો, શું રજૂઆત છે?
આજે માન્ય કલેક્ટર સાહેબને સામાજિક સમરસતા મંચ દ્વારા આવેદનપત્ર આપવામાં બધા અમે સાથે જોડાઈને આપવા જઈ રહ્યા છીએ, જેમાં ગુજરાતના અંદર ચાર અલગ અલગ જગ્યાએ અનુસૂચિત જાતિના ઈસમો ઉપર જે અત્યાચાર કરવામાં આવ્યો છે એના વિરુદ્ધના અંદર આજે માન્ય કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપવામાં આવ્યો છે. જેમાં અમરેલી જિલ્લાના લાઠી તાલુકામાં ત્યાં પણ એક ઈસમ ઉપર ઢોર માર મારવામાં આવ્યો હતો અને એનું મોત નીપજ્યું હતું. એની સાથે સાથે પાટણ જિલ્લાના ભીલવણ ગામે પણ લઘુમતી કોમ દ્વારા એક નજીવી બાબતમાં અહીંયા પણ માર મારવામાં આવ્યો ઢોર. સાથે સાથે Deesa તાલુકાના પાલડી ખાતે શિવ મંદિર બનતું હતું ને એ શિવ મંદિરના અંદર જે ફાળો આપવાની બાબતમાં પણ ઝઘડો થયેલો હતો અને અહીંયા પણ અનુસૂચિત જાતિના ઈસમો ઉપર અત્યાચાર કરવામાં આવ્યો હતો. અને પરમ દિવસે અમીરગઢ તાલુકાના ડાભેલા ગામે ત્યાં પણ વાલ્મીકી સમાજના ત્યાં એક લગ્ન પ્રસંગ હતો ને એ લગ્ન પ્રસંગના અંદર ડીજેની બાબતમાં રહી અને ત્યાં પણ આ પ્રકારનો માર મારવામાં આવ્યો હતો. આમ અલગ અલગ જગ્યાએ ચાર જગ્યાએ અનુસૂચિત જાતિના ઈસમો ઉપર આ રીતેના અત્યાચાર કરવામાં આવેલો હતો. એનો ન્યાય મેળવવા માટે અને આવા લોકોને સરકાર કડકમાં કડક પગલાં લઈ અને એમને જેલ કરે અને આ ઈસમોના ઉપર જે અત્યાચાર થયેલો છે એ લોકોના માટે જે સરકારની સહાય છે એનો પણ સરકાર થોડું ધ્યાને લે. અને એને લઈને આજે અમે બધા જ સામાજિક સમરસતા મંચની ટીમ દ્વારા માન્ય કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપી અને કડકમાં કડક પગલાં થાય એ માટે આજે અમે
શું કહેશો, આ આધુનિક યુગમાં પણ આ પ્રકાર